હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. શું તમને pasta ભાવે છે? તો આ વિડીયો પૂરો જોજો. pasta બાફવાની પણ ઝંઝટ નહીં અને ફક્ત એક કુકરમાં અને એ પણ દસ મિનિટમાં આપણા pasta રેડી. એના માટે મેં અહીંયા સ્ક્રીન ઉપર મેન્શન પણ કરેલું છે કે શું શું લીધું છે અને દેખાડું પણ છું. આ બધી વસ્તુઓ લઈ અને એને બારીક બારીક ચોપ કરી લેવાની છે. pasta નાના મોટા સૌને ભાવે છે. છોકરાઓને સવારના પોરમાં ટિફિન બોક્સમાં ભરી દેવા માટે ઉત્તમ recipe છે, કારણ કે બહુ જ ઝડપથી થઈ જાય છે. તમે ચોપરમાં પણ કરી શકો. હવે એક કુકરમાં મેં બટર અને ઓલિવ ઓઇલ એ બેય લઈ લીધા છે. ખાલી બટર કે ખાલી ઓલિવ ઓઇલ બેમાંથી કાંઈ પણ લઈ શકો, મેં બેય લીધા છે. હવે એ ગરમ થઈ જાય એટલે એમાં સમારેલું બધું ધીમે ધીમે નાખશું. મેં લસણ નાખી દીધું છે, ડુંગળી નાખી દઈશું, ગાજર, શિમલા મિર્ચ મારી પાસે ત્રણેય કલરના હતા, મેં નાખ્યા છે. તમારી પાસે જે પણ વેજીટેબલ્સ હોય, છોકરાઓ ના ખાતા હોય, એકદમ બારીક ચોપરમાં ચોપ કરી અને તમે મિક્સ કરી દેશો તો પાસ્તાને માટે થઈ અને બધા જ છોકરાઓ બધા વેજીટેબલ્સ ખાઈ જશે. આ બધા એકદમ સરસ સંતળાઈ જાય પછી એમાં મીઠું, રેડ ચીલી ફ્લેક્સ અને ઓરિગાનો નાખવાના છે. ત્યાર પછી એમાં પીઝા pasta સોસ જે રેડી આવે છે એ નાખી દઈશ. મેં અહીંયા મેયોનીઝ નથી નાખ્યું, મેયોનીઝ પણ નાખી શકો છો, બહુ જ ટેસ્ટી લાગશે. છોકરાઓને તો આમ પણ ભાવતું હોય છે. બસ ખાલી પાણીનું ધ્યાન રાખો ને, માપનું. બસ એક સીટીમાં તમારા pasta રેડી અને છોકરાઓ ખુશ. અને આ રીતે બનાવવામાં એક બીજો મોટો ફાયદો શું, એક જ વાસણ બગડે, વધારે વાસણ બગાડવાનું ટેન્શન જ નહીં. તો મિત્રો, રાહ શેની જુઓ છો? આજે જ બનાવો એકદમ સરસ ઝડપથી થઈ જાય એવા ટેસ્ટી pasta. જો તમને મારી આ recipe યુઝફુલ લાગી હોય થોડીક પણ, તો પ્લીઝ લાઈક કરવાનું નહીં ચૂકતા, શેર તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂર કરજો. અહીંયા હું pasta જે બાઉલના માપથી ઉમેરી રહી છું એટલું જ એક્ઝેક્ટ પાણી ઉમેરીશ, એટલે આપણા pasta જરા પણ વધારે પડતા બાફશે નહીં, પાણી પણ નહીં રહી જાય, છૂટા સરસ થઈ જશે. ફક્ત એક જ વિસલ વગાડવાની છે. અને હા મિત્રો, હજી સુધી જો તમે મારી આ Dipti 's Rasoi Gujarati ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો. આ ચેનલ પર તમને વીકમાં ઓછામાં ઓછી પાંચ recipe રોજ નવી નવી જાણવા મળશે. ચાલો, કુકરમાંથી પ્રેશર રિલીઝ થઈ ગયું છે, આપણે જોઈ લઈએ કે pasta કેવા બન્યા છે. જુઓ કેટલા સરસ બાફી પણ ગયા છે અને પાણી જરાય રહ્યું પણ નથી. તો કેવી લાગી તમને આ નવી સ્ટાઇલથી pasta બનાવવાની recipe? કમેન્ટ કરવાનું ચૂકતા નહીં. હા, ચાલો સર્વ કરી લઈએ. એક સરસ મજાની પ્લેટમાં આપણે pasta કાઢશું. એના ઉપર મારી પાસે પાર્મેઝાન ચીઝ છે તો હું એ નાખીશ. તમારી પાસે જે ટાઈપનું ચીઝ હોય ને એ ઉપર તમે એની ઉપર ભભરાવી શકો છો.
પાર્મેઝાનની એક અલગ ફ્લેવર હોય છે. હવે મારી પાસે બેઝિલ લીવ્સ આજે છે નહીં, નહીંતર એના ઉપર બેઝિલ લીવ્સ પણ તમે કટ કરી અને મૂકી શકો છો અને ઓલિવ ઓઇલ જો ગમે તો એ પણ એના ઉપર તમે ડ્રિઝલ કરી શકો છો. તો તૈયાર છે આપણા વન પોટ મિલ pasta, એટલે કે ફક્ત દસ જ મિનિટમાં કુકરની ફક્ત એક વિસલમાં બની જતા ટેસ્ટી pasta. તો છોકરાઓને લંચ બોક્સ માટે એકદમ ઉત્તમ છે. જરૂરથી બનાવી દેશો, કારણ કે છોકરાઓને તો pasta બહુ જ ભાવતા હોય છે. પ્લીઝ મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરજો, લાઇક અને શેર કરજો. Thank you so much.